भागा खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, राम आएंगे। राम आएंगे तो।
સ્વસ્તિ ન ઇન્દ્ર વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો. શુભમ ભવતુ કલ્યાણમસ્તુ, આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ કલ્યાણમસ્તુ. બસ રવા દો. શુભમ ભવતુ કલ્યાણમસ્તુ, તત્સર્વમ સફલમ ભવેતમ.
હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે નાના નાના મધ્યમ વર્ગ ફાળવીને આજે આ ભવાની માર્કેટનું લોકાર્પણનું કામ પૂર્ણ કરે છે. અન્યાય થશે નહીં, બધાને સરખી નજરે જોવામાં આવશે. બીજું, આજ રોજ સાયણ ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આપણા સાહેબ તરફથી 27 લાખનું મંજૂર થયેલ છે. આજે આપણું સાયણ બદલાઈ રહ્યું છે, તેનો શ્રેય હું આપણા માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ.
સાયણ ગામની અંદર આપણે જે વર્ષો હાટ બજાર આજે જેનું લોકાર્પણ થવાનું છે, હાટ બજાર, મારા ખેડૂતો બિચારાઓ કંઈક નાનું મોટું વાવ્યું હોય, શાકભાજી બનાવી તો સાયણની બજારમાં આવીને 1 કલાક 2 કલાક ટોપલામાં લાવીને વેચે અને 100, 200, 500 રૂપિયાને વેચીને ઘરે જાય અને ગુજરાન ચલાવે. અને કાયમ જો વરસાદ હોય તો છત્રી લઈને બેસતા હોય, તાપ હોય તો છત્રી લઈને બેસતા હોય. એટલે આપણે નક્કી કર્યો, કરોડો રૂપિયાના ખર્ચ કરીને મેં અહીંયા સમગ્ર મારી ગ્રામ પંચાયતની ટીમને, મારી તાલુકા પંચાયતની ટીમને કીધું કે જે રીતે Olpadની અંદર આપણે બજાર બનાવી છે એવી બજાર આપણે સાયણની અંદર બનાવી છે. આજે તમે જોવો છો કે જે સાયણની અંદર બજાર બની છે, જે લોકો રસ્તા પર બેસીને શાકભાજી વેચતા હતા, જે રસ્તા પર લોકોને લાગતું હતું કે દબાણ હતું, લોકોને અસર થતો હતો, એના માટે આજે સરસ મજાની સુવિધા આપણે સાયણ ગામની અંદર આજે પૂરી થવા જઈ છે ને ભવાની માર્કેટ, આજે ભવાની માર્કેટ લોકોને અર્પણ થવાની છે. આજે સારી રીતે ધંધો કરી શકવાના છે. મિત્રો, આપણે જોઈએ છે સાયણ ગામની અંદર પણ હું જ્યારે પ્રથમવાર સફાઈ ઝુંબેશનું મેં અભિયાનની શરૂઆત કરી, અહીંયા બધા મીડિયાના મિત્રો પણ મારી સાથે બધા લોકો આવ્યા હતા, ત્યારે તમે જોયું હતું કે સાયણની હાલત બહુ બદતર હાલત હતી.
હું એમ નથી કે મેં પૂરેપૂરું સફાઈ કરી એવું નથી કીધું, પરંતુ આપણે જે રીતે સફાઈની કામગીરી આરંભી છે એ જોતા સાયણની અંદર ઘણો બદલાવ આવ્યો છે. જે એપાર્ટમેન્ટની અંદર પોતે રહેતા હતા, પોતે જ નીચે કચરો નાખતા હતા, એ આપણે જોયું છે. આપણે કડક હાથે પગલાં લીધા છે, અમારી પંચાયત પર કડક હાથે પગલાં લે છે, પરંતુ સાયણની અંદર જે બદલાવ, એ બદલાવ આવ્યો છે ને, આવનારા દિવસોની અંદર એક પણ જગ્યાએ કચરો જોવા ના મળશે, સાયણ સ્વચ્છ સાયણ જોવા મળશે. એનો નમૂનો આપણે ચાલુ થઈ ગયો છે. સાયણની અંદર જોઈએ છે કે અત્યારે પણ ડેલાથી વસવાડીના વાઇડનનું કામ પણ લગભગ 600 લાખ રૂપિયાના ખર્ચે ચાલે છે. સાયણ કઠોર રીસર્ફેસનું કામ પણ 24 કરોડ રૂપિયાના ખર્ચે એ પણ રસ્તો બની રહ્યો છે. અત્યારે પણ પછી કે અમારા ચેરમેનશ્રી પણ બેઠા છે, અમારા સીવાના સરપંચ બેઠા છે, ડેલાટના સરપંચ બેઠા છે. એના માટે ભાઈ વર્ષોથી આ દબાણ હતું, દબાણને દૂર કરીને આપણે રસ્તો વાઇડનિંગ કરવાની આપણે દરખાસ્ત સરકારમાં મોકલી છે, એ પણ ટૂંક સમયમાં પાસ થઈને આવે છે. સાયણથી કઠોર રસ્તો 4 લેન, એના માટે પણ આપણે 13 કરોડ રૂપિયાની દરખાસ્ત મોકલી છે. સાયણ કરડામાં 4 લેન, એની પણ 7.5 કરોડની દરખાસ્ત મૂકી છે. સાયણ કારેલી મૂળત વાયા સીવાણ, એ પણ 16 કરોડની રૂપિયાની દરખાસ્ત મૂકી છે. સાયણ કદરામાં રીસર્ફેસિંગ, એ પણ આપણે 12 કરોડ રૂપિયાની દરખાસ્ત મોકલી છે. અને સાયણ કારેલી મુરત રીસર્ફેસિંગ, એના માટે પણ આપણે દરખાસ્તો મોકલી છે. બધા રસ્તાઓ પહોળા થઈ જવાના છે. એ જ રીતે આપણે જોઈએ છે કે જ્યારે અમે ડિમોલેશનનું કામ કરતા હતા ત્યારે લાઇન માર્કિંગ કરતા હતા, કોઈક જગ્યાએ 15 મીટર હતું, કોઈ જગ્યાએ 17 મીટર હતું અને કોઈ જગ્યાએ 12 મીટર હતું. પરંતુ અહીંયાના હું સાયણના તમામ વેપારી લોકોને, નાના મોટા ગલ્લાઓને અભિનંદન આપું છું કે અમારા વર્ષોના ડિમોલેશનના કામમાં પોતાએ સ્વયંભૂ પોતે પોતાનું દબાણ હટાવીને પોતે સેફ જગ્યાએ કરી લીધી. એટલે હું તમામ લોકોનો પણ આભાર માનું છું. અમારે ક્યારે પણ આ વેપારી લોકો અમને અડચણ આવવા નથી દીધી અને વિકાસનું કામ થતું હોય તો એ વિકાસના કામ અમે ભાગીદાર બનીશું. આમ કરીને આ બધા જ દબાણો પોતે દારૂ કર્યા છે, એટલે વેપારી લોકોનો અને તમામ લોકોનો પણ આભાર માનું છું. મેરા દેશ બદલ રહા હૈ, મેરા દેશ બદલ રહા હૈ. આજ મેં દેખ રહા હું મેરા સાયણ બદલ રહા હૈ, આજ સાયણ બદલ રહા હૈ. આજે કે ડિમોલેશનનું કામ હશે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ હશે, પણ બધા આપણે સાથે મળીને કામ કરશું ને તો જ આ કામ આપણે પાર કરી શકીશું.
નામ પ્રમાણે જે નંબર થાય એ પ્રમાણે માનનીય મંત્રીશ્રી અને મહાનુભાવોના વરદ હસ્તે એમને આપણે પ્રમાણપત્ર વિતરણ કરીશું. લાભાર્થી
એક નંબર પર કોણ?
એક નંબર પર ભાવિ.
જય શ્રી રામ, જય શ્રી રામ.